નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે આજે સમગ્ર વિશ્વ ભારતને એક વિશ્વસનીય, જવાબદાર અને મજબૂત ભાગીદાર તરીકે નિહાળે છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે લખનૌમાં બ્રહ્મોસ મિસાઇલોના પ્રથમ બેચને લીલી ઝંડી આપશે. પાકિસ્તાને અફઘાનિસ્તાન સાથેના 48 કલાકના યુદ્ધ વિરામને ભંગ કરી હવાઈ હુમલો કરતા બે બાળકો સહિત છના મોત. ભાગેડુ મેહુલ ચોકસીના ભારત પ્રત્યાર્પણનો કાયદાકીય માર્ગ મોકળો. ભારતના સાત્વિક સાંઈરાજ રંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી ડેનમાર્ક ઓપન બેડમિન્ટન પુરુષ ડબલ્સની સેમીફાઇનલમાં. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે આજે આખી દુનિયા ભારતને એક વિશ્વસનીય, જવાબદાર અને મજબૂત ભાગીદાર તરીકે જુએ છે. ગઈકાલે સાંજે નવી દિલ્હીમાં એક ખાનગી મીડિયા હાઉસ દ્વારા યોજાયેલા વિશ્વ સમિટમાં બોલતા શ્રી મોદીએ કહ્યું કે ઇલેક્ટ્રોનિક્સથી ફાર્માસ્યુટિકલ્સ અને ઓટોમોબાઈલ્સથી મોબાઈલ સુધી ભારતમાં રોકાણોનો પ્રવાહ વહેતો થઈ રહ્યો છે. તેમણે તાજેતરના ઈએફટીએ વેપાર કરારને ઉદાહરણ તરીકે ટાંકીને કહ્યું કે આ કરાર હેઠળ યુરોપિયન દેશોએ ભારતમાં 100 અબજ ડોલરના રોકાણો પ્રતિબદ્ધ કર્યા છે. તેમણે કહ્યું કે આનાથી મોટા પાયે રોજગારીનું સર્જન થવાનું છે. પ્રધાનમંત્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે ચિપ્સથી લઈને જહાજો સુધી તમામ ક્ષેત્રોમાં આત્મનિર્ભર ભારતનો વિશ્વાસ સ્પષ્ટ દેખાય છે. આતંકવાદી હુમલાઓ પછી ભારત હવે મૌન રહેતું નથી. તેના બદલે તે સર્જિકલ સ્ટ્રાઇક, હવાઈ હુમલા અને સિંદૂર જેવા ઓપરેશન દ્વારા નિર્ણાયક રીતે પ્રતિક્રિયા પણ આપે છે.
इलेक्ट्रॉनिक्स से लेकर फार्मा तक, ऑटोमोबाइल से लेकर मोबाइल मैन्युफैक्चरिंग तक निवेश की लहर भारत में आ रही है। यही इन्वेस्टमेंट भारत को ग्लोबल सप्लाई चेन का एक नर्व सेंटर बनाने में मदद कर रहा है। इस समिट में आप एज ऑफ the unknown इस विषय पर चर्चा कर रहे हैं। दुनिया के लिए एज ऑफ the unknown एक अनसर्टेन चीज हो सकती है, लेकिन भारत के लिए ये अपॉर्चुनिटीज का गेटवे है।
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે લખનૌમાં બ્રહ્મોસ એરસ્પેસ સુવિધા ખાતે ઉત્પાદિત બ્રહ્મોસ મિસાઇલોના પ્રથમ બેચને લીલી ઝંડી આપશે. લખનૌમાં બ્રહ્મોસ સુવિધા ઉત્તર પ્રદેશ સંરક્ષણ કોરિડોરમાં પ્રથમ કેન્દ્ર છે, જ્યાં મિસાઇલ સિસ્ટમ ઉત્પાદિતથી લઈને અંતિમ પરીક્ષણ સુધીની સમગ્ર પ્રક્રિયા સ્વદેશી રીતે હાથ ધરવામાં આવે છે. સમારોહ દરમિયાન સંરક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી બુસ્ટર બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે અને બુસ્ટર ડોકિંગ પ્રક્રિયા સાક્ષી બનશે. એરફ્રેમ અને એવિઓનિક્સ સિસ્ટમ, વોરહેડ બિલ્ડિંગમાં પ્રી ડિસ્પેચ નિરીક્ષણ અને બ્રહ્મોસ સિમ્યુલેટર પર પણ પ્રસ્તુતિ કરવામાં આવશે.
જીએસટી બચત મહોત્સવ સમાજના તમામ વર્ગોને લાભ આપી રહ્યો છે. આજે અમે જીએસટી સુધારાઓ તમિલનાડુના અર્થતંત્રને કેવી રીતે વેગ આપી રહ્યા છે તેનો અહેવાલ રજૂ કરીએ છીએ.
नए जीएसटी सुधार से तमिलनाडु के कारीगरों, उद्योगों, निर्यातकों और मछुआरा समुदायों को बड़ी राहत मिली है। विभिन्न क्षेत्रों में कर दरों में कटौती कर इन सुधारों ने उपभोक्ताओं के लिए कीमतें कम कर दी है और व्यापारियों को उल्लेखनीय लाभ दिया है। तमिलनाडु के कपड़ा और हथकरघा क्षेत्र में अब वृद्धि देखी जा रही है। जरी पर जीएसटी 12% से घटाकर 5% करने से राज्य की लोकप्रिय कांचीपुरम साड़ियां अधिक किफायती हो गई हैं। इसी तरह नारियल रेशे से बने गद्दे, रस्सियां और अन्य सामानों पर जीएसटी दर 12% से घटकर 5% होने से राज्य के नारियल रेशा उद्योग को लाभ हो रहा है और इस क्षेत्र में काम करने वाली महिलाओं तथा कारीगरों को भी मदद मिल रही है। समर्थ के साथ दिलनशी आरजू, आकाशवाणी समाचार, दिल्ली।
ભારત સંચાર નિગમ લિમિટેડે તહેવારો દરમિયાન દેશભરના નવા ગ્રાહકો માટે 1 રૂપિયામાં દિવાળી 4G plan launch કર્યો છે. આ પ્લાન 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધી અમલમાં રહેશે. આ સમયગાળા દરમિયાન 30 દિવસ માટે મફત મોબાઈલ સેવા પૂરી પાડવામાં આવશે, જેમાં અમર્યાદિત કોલ્સ, દરરોજ 2 જીબી ડેટા અને 100 એસએમએસનો સમાવેશ થાય છે. આ પ્લાનની જાહેરાત કરતા ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર એ રોબોટ જે રવિએ જણાવ્યું હતું કે આ 1 રૂપિયાનો પ્લાન લોકોને આ અત્યાધુનિક અને મેક ઇન ઇન્ડિયા 4G નેટવર્કનો અનુભવ કરાવવામાં મદદ કરશે. આ ઉપરાંત બીએસએનએલે વિવિધ ગ્રાહકો માટે પાંચ અલગ અલગ પ્લાન લોન્ચ કર્યા છે. અફઘાનિસ્તાનના દક્ષિણ પૂર્વીય પક્તિકા પ્રાંતમાં પાકિસ્તાને કરેલા હવાઈ હુમલામાં બે બાળકો સહિત છ લોકો માર્યા ગયા અને સાત અન્ય ઘાયલ થયા. આ ઘાતક હુમલા એવા સમયે થયા જ્યારે બંને દેશો વચ્ચે 48 કલાકનો યુદ્ધ વિરામ કરાર થયો છે. આ હવાઈ હુમલાઓમાં અરગુન અને બારમલ જિલ્લાઓના રહેણાંક વિસ્તારોને નિશાન બનાવ્યા હોવાના અહેવાલ છે, જેના પરિણામે મોટી સંખ્યામાં નાગરિકોના મોત થયા છે. અગાઉ પાકિસ્તાને તણાવ ઘટાડવા અને સરહદ પાર હિંસા અટકાવવાના હેતુથી ચાલી રહેલી દોહા વાટાઘાટોના અંત સુધી યુદ્ધ વિરામ લંબાવવાની હાકલ કરી હતી. બંને પક્ષો વચ્ચે આજથી વાટાઘાટો શરૂ થવાની છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. બેલ્જિયમની એક કોર્ટે 13,000 કરોડના પંજાબ નેશનલ બેંક છેતરપિંડી કેસમાં ભાગેડુ મેહુલ ચોકસીને ભારત પ્રત્યાર્પણ કરવાની મંજૂરી આપી છે. ચોકસી છેતરપિંડી, ગુનાહિત કાવતરું અને ભ્રષ્ટાચારના આરોપોનો સામનો કરી રહ્યા છે. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની પ્રત્યાર્પણ વિનંતી બાદ 11 એપ્રિલે બેલ્જિયમ પોલીસે મેહુલ ચોકસીની ધરપકડ કરી હતી. ત્યારથી તે કસ્ટડીમાં છે અને તેના ભાગી જવાના ડરને કારણે તેની ઘણી જામીન અરજીઓ ફગાવી દેવામાં આવી છે.
હાલની સુનાવણી દરમિયાન બેલ્જિયમના ફરિયાદીઓએ ભારતના કેસને ટેકો આપ્યો હતો, જ્યારે ચોકસીની કાનૂની ટીમે આ પગલાંનો વિરોધ કર્યો હતો. કોર્ટે પુષ્ટિ આપી હતી કે છેતરપિંડી, ગુનાહિત કાવતરું અને ભ્રષ્ટાચાર સહિતના તમામ આરોપો પણ બેલ્જિયમના કાયદા હેઠળ માન્ય છે. ચોકસી પાસે હવે બેલ્જિયમની સુપ્રીમ કોર્ટમાં નિર્ણય સામે અપીલ કરવા માટે 15 દિવસનો સમય છે. જો અપીલ નિષ્ફળ જાય અથવા દાખલ ન થાય તો તેની ભારત પરત ફરવાની પ્રક્રિયા ચાલતી રહેશે. ભારતના સાત્વિક સાંઈરાજ રંકીરેડ્ડી અને ચિરાગ શેટ્ટી ડેનમાર્ક ઓપન બેડમિન્ટન પુરુષ ડબલ્સની સેમીફાઇનલમાં પહોંચી ગયા છે. ભારતીય જોડીએ ગઈકાલે રાત્રે ઓડેન્સમાં ક્વાર્ટર ફાઇનલ મેચમાં મુહમ્મદ રિયાન આર્ડિયાન્ટો અને રહેમત હિદાયતની બિન ક્રમાંકિત ઇન્ડોનેશિયન જોડીને 21-15, 18-21, 21-16થી હરાવી હતી. આ જોડી આજે સેમીફાઇનલમાં જાપાની જોડીનો સામનો કરશે. આ દરમિયાન ભારતના લક્ષ્ય સેન પુરુષ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં ફ્રાન્સની જોડી સામે ટકરાશે. માફ કરજો. આ દરમિયાન ભારતના લક્ષ્ય સેન પુરુષ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં ફ્રાન્સના સાતમા ક્રમાંકિત એલેક્સ લેનિયર સામે 9-21, 14-21થી હારી જતા ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયા હતા. દુબઈના અગ્રણી બહુસાંસ્કૃતિક મનોરંજન સ્થળ ગ્લોબલ વિલેજની 30મી આવૃત્તિનો પ્રારંભ કર્યો છે. આ ઉદ્ઘાટન સમારોહ રંગબેરંગી વિશ્વ પરેડ સાથે શરૂ થયો, જેમાં રેટુમ્બર, સ્ટ્રીટ ડ્રમર્સ અને તમામ 30 પેવેલિયનના પ્રતિનિધિઓ હાજર રહ્યા. આ વર્ષની આવૃત્તિમાં 90થી વધુ સંસ્કૃતિઓ, 3500થી વધુ શોપિંગ આઉટલેટ્સ અને 250થી વધુ વિવિધ પ્રકારના ખોરાકોનો સમાવેશ પણ થયો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે ગાંધીનગરમાં નવા મંત્રીમંડળ સાથે બેઠક યોજાઈ. તેમાં મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરવામાં આવી. સત્તાવાર યાદી મુજબ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને ગૃહ, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહ રક્ષક દળ સહિતના વિભાગ, કનુ દેસાઈને નાણાં વિભાગ, જીતેન્દ્ર વાઘાણીને કૃષિ અને મત્સ્યોદ્યોગ સહિતના વિભાગ, ઋષિકેશ પટેલને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, કુંવરજી બાવળિયાને શ્રમ કૌશલ્ય વિકાસ, નરેશ પટેલને આદિજાતિ વિકાસ, અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ, ડોક્ટર પ્રદ્યુમન વાજાને સામાજિક ન્યાય અને સશક્તિકરણ શિક્ષણ અને રમણ સોલંકીને ખાદ્ય, અન્ન પુરવઠા અને ગ્રાહક બાબતોનો વિભાગ છે તે સોંપવામાં આવ્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના મોટાભાગના અખબારોએ રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણના સમાચારને મુખ્ય શીર્ષકમાં લીધા છે. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, નૂતન હર્ષાભિનંદન, હર્ષ રાજ્યના બીજા યુવા નાયબ મુખ્યમંત્રી, ડેપ્યુટી સીએમ પાસે ગૃહ. ફૂલછાબ લખે છે, 25 ચહેરા પર હર્ષ, સંઘવી ઉપમુખ્યમંત્રી. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, દાદાની નવી ટીમ, 10 કેબિનેટ, 16 રાજ્યમંત્રી, સંઘવી ડેપ્યુટી સીએમ. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકા લખે છે, સિયાસી સર્જરી, સંઘવી ઉપમુખ્યમંત્રી, રીવાબા સમેત 21 મંત્રીઓને લી શપથ. તમામ કેસોમાં સીબીઆઈ તપાસનો આદેશ ન આપી શકાય, સુપ્રીમ. આ સમાચારને ગુજરાત સમાચારે પહેલા પાને સ્થાન આપ્યું છે.
અને હવે અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે આજે સમગ્ર વિશ્વ ભારતને એક વિશ્વસનીય, જવાબદાર અને મજબૂત ભાગીદાર તરીકે નિહાળે છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે લખનૌમાં બ્રહ્મોસ મિસાઇલોના પ્રથમ બેચને લીલી ઝંડી આપશે. પાકિસ્તાને અફઘાનિસ્તાન સાથેના 48 કલાકના યુદ્ધ વિરામને ભંગ કરી હવાઈ હુમલો કરતા બે બાળકો સહિત છના મોત. ભાગેડુ મેહુલ ચોકસીના ભારત પ્રત્યાર્પણનો કાયદાકીય માર્ગ મોકળો. ભારતના સાત્વિક સાંઈરાજ રંકીરેડ્ડી અને ચિરાગ શેટ્ટી ડેનમાર્ક ઓપન બેડમિન્ટન પુરુષ ડબલ્સની સેમીફાઇનલમાં. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
અરે યાર, ગાર્ડનમાં ફૂલોની સુગંધ સાથે જરા ઇંગ્લિશની સુગંધ મિલાવી જો, દેશીની મહેક મેળવી જો, સ્વર્ગનો આનંદ આવશે.
જો દોસ્ત, વસંત એટલે પુનર્જન્મની નવા અવતારની ઋતુ. એમાં નશો.